પાટણની તો ધારપુર મેડિકલ કોલેજમાં ઘોર બેદરકારી સામે આવી છે. હોસ્પિટલમાં દર્દીઓને અપાયું એક્સપાયરી ડેટનું દૂધ, ત્યારે દર્દીઓના આરોગ્ય સાથે ચેડા થવાનો આ ખુલાસો થયો છે. ગાયનેક ટીબી વિભાગના દર્દીઓને દૂધ આપવામાં આવ્યું. બે દિવસ જૂના દૂધ મુદ્દે ભારે બબાલ થઈ છે. હોસ્પિટલના વોટ્સએપ ગ્રુપમાં દૂધનો મુદ્દો ઉઠ્યો છે. લોકો અહીં સાજા થવા માટે આવે છે કે વધુ બીમાર પડવા, તે બાબતે સવાલ થઈ રહ્યો છે, કારણ કે હોસ્પિટલમાંથી જે દૂધ આપવામાં આવ્યું તે બે દિવસ જૂનું હતું. બે દિવસ જૂના દૂધ મુદ્દે ભારે બબાલ થઈ ગઈ છે. ત્યારે અહીંયા જે દર્દીઓ છે તેમને વધારે બીમાર પાડવાના આ પ્રકારના ધંધા અહીંયા થતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમને જે ખોરાક આપવામાં આવે તે ચોકસાઈપૂર્વક હોવો જોઈએ, પરંતુ તેમાં જે તેમને દૂધ આપવામાં આવ્યું તે બે દિવસ જૂનું છે. ધારપુર મેડિકલ કોલેજમાં ઘોર બેદરકારી સામે આવી છે અને તેમાં જે દર્દીઓને દૂધ આપવામાં આવ્યું તે એક્સપાયરી ડેટ વાળું હતું, એટલે જેના કારણે દર્દીઓની મુશ્કેલીમાં હજુ વધારો થઈ શકતો હતો. દર્દીઓના આરોગ્ય સાથે આ ચેડા કરવાનો હક કોણે આપ્યો આ હોસ્પિટલને? ગાયનેક ટીબી વિભાગના દર્દીઓને આ રીતે એક્સપાયરી ડેટ વાળું દૂધ આપવાનો મતલબ શું છે? બે દિવસ જૂના દૂધ મુદ્દે હવે ભારે બબાલ થઈ છે. જે કોઈ પણ આ બાબતે જે અધિકારી હોય કે જેમણે આનું ધ્યાન રાખવાનું હોય તેઓ કેમ બેધ્યાન રહ્યા? ધારપુર મેડિકલ કોલેજમાં જે આ ઘોર બેદરકારી સામે આવી, દર્દીઓને આપવામાં આવતું દૂધ એ એક્સપાયરી ડેટ વાળું નીકળ્યું. હોસ્પિટલમાં દર્દીઓને એક્સપાયરી ડેટનું દૂધ અપાયું છે અને આ એક્સપાયરી ડેટનું દૂધ આપવાના કારણે દર્દીઓ વધુ બીમાર પડ્યા હોત તો તેના જવાબદાર કોણ થાત? ગાયનેક અને ટીબી વિભાગના દર્દીઓને આ રીતે એક્સપાયરી ડેટવાળું દૂધ આપવામાં આવ્યું છે. બે દિવસ જૂના દૂધ મુદ્દે હવે ભારે બબાલ થઈ છે. ત્યારે હોસ્પિટલમાં દર્દીઓને જે ખાવાનું આપવામાં આવતું હોય છે, જે ખોરાક આપવામાં આવતો હોય છે, તેમાં ખૂબ જ ચોકસાઈ રાખવામાં આવતી હોય છે અને એવો ખોરાક આપવામાં આવતો હોય છે જેના કારણે તેઓ વહેલા સાજા થાય. તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા પ્રેમલ પાસેથી. પ્રેમલ, જે રીતે આ દર્દીઓને આપવામાં આવતો જે પણ ખોરાક હોય છે હોસ્પિટલ તરફથી તે આરોગ્યપ્રદ હોવો જોઈએ, તે સૌથી મહત્વનું છે. આમાં એક્સપાયરી ડેટ વાળું દૂધ જે પણ કોઈ અધિકારીએ પાસ કર્યું છે, આપ્યું છે, તે બાબતે હવે ક્યારે એક્શન લેવાશે, શું કઈ માહિતી મળી રહી છે?
ચોક્કસ, જે પ્રકારે ધારપુર મેડિકલ હોસ્પિટલના જે પ્રસૂતિ ગૃહ છે તેમજ જે ટીબી વિભાગ છે ત્યાં આગળ જે એક્સપાયર ડેટ વાળું દૂધ આપવામાં આવ્યું હતું, ત્યારે જે દર્દીઓના પરિવારજનો જે પ્રથમ તેનો ટેસ્ટ કર્યો હતો અને તે ખાટો જણાતા તાત્કાલિક ધોરણે જે ધારપુર હોસ્પિટલના સત્તાધીશોને આ બાબતને જાણ કરી હતી અને સમગ્ર મામલો બહાર આવવા પામ્યો હતો. હાલ તો જે ડીન છે તેઓ દ્વારા હાલ તો એ જે કેન્ટીન દ્વારા જે દૂધ આપવામાં આવ્યું છે તે કેન્ટીનની અંદર હાલ તો તપાસના આદેશ આપી દેવામાં આવે છે. જી.
જી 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 આભાર માહિતી આપવા બદલ પ્રેમલ. તો જે રીતે ગાયનેક અને ટીબીના જે આ દર્દીઓ છે તેમને બે દિવસ જૂનું એક્સપાયરી ડેટવાળું દૂધ આપવામાં આવ્યું. હવે આ બાબતે કોણ જવાબદાર અધિકારીઓ છે તે બાબતે પણ તપાસ થશે અને તે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, કારણ કે આરોગ્યપ્રદ ખોરાક દર્દીઓને આપવામાં આવતો હોય છે જેના કારણે દર્દીઓ વહેલા સાજા થાય.
તો આ હોસ્પિટલના જે આરએમઓ છે રમેશ પ્રજાપતિ, તે આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. રમેશભાઈ, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. રમેશભાઈ, દર્દીઓને આરોગ્યપ્રદ ખોરાક આપવામાં આવતો હોય છે, તેની જગ્યાએ આ રીતે બે દિવસ જૂનું એક્સપાયરી ડેટ વાળું દૂધ આપવાનો મતલબ શું છે અહીંયા?
એટલે આ જે દર્દીઓને જમવાનું ટચસ્ટોન એજન્સી આપતી હોય છે અને આજે આજે દૂધની જે ઘટના બની છે એમાં અડસઠ દર્દીઓને દૂધ આપવામાં આવી. એમાં કેટલીક અગિયાર તારીખની, કેટલીક બાર તારીખની અને કેટલીક તેર તારીખની દૂધની થેલી આપવામાં આવી.
જી, એટલે એનો મતલબ કે એક્સપાયરી ડેટ વાળું આપવામાં આવ્યું છે?
હા, અમુક પેશન્ટોને એમને ખ્યાલ આવ્યો કે ખાટું લાગ્યું એટલે એ લોકોએ અમને જાણ કરી હતી, એટલે અમે એ લોકો દર્દીઓ પાસેથી થેલી ફેંકવડાવી દીધી છે. અને બાકીની ચેક કરાવડાવી તો બીજી બાર અને તેર તારીખ.
જી, તો આપના મતે એક્સપાયરી ડેટ વાળું દૂધ આપવા માટેનો જવાબદાર વ્યક્તિ કોણ છે?
એ અમારે ટચસ્ટોન એજન્સી છે, એ લોકો પ્રોવાઈડ કરતી હોય છે.
જી, આજે એક્સપાયરી ડેટ વાળા દૂધના કારણે આ દર્દીઓ વધારે બીમાર પડત તો જવાબદારી કોણ લેત? કારણ કે જો તેમને યોગ્ય ખોરાક ન આપવામાં આવે અને આ રીતે એક્સપાયરી ડેટ વાળું દૂધ આપવામાં આવે, તેના કારણે જો દર્દીઓ બીમાર પડે તો હોસ્પિટલની જવાબદારી બને છે.
હલો,
જી
શું કહો છો?
હાજી રમેશભાઈ.
હા બોલો, શું હતું તમારો પ્રશ્ન?
જી, આપ આ બાબતે આ જે પણ અધિકારીએ આ કારસ્તાન કર્યું છે એમની સામે શું કાર્યવાહી કરશો?
હા, એટલે અમે જે એજન્સી છે ટચસ્ટોન, એના સામે અત્યારે નોટિસ આપીને એમને સામે લીગલ જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તેમને સસ્પેન્ડ કરી દેશો હાલના હાલ?
અમારા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ. શું સર? શું
એમને સસ્પેન્ડ કરવામાં આવશે કારણ કે દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કર્યા છે એમણે.
એ એની કમિટી, ઇન્કવાયરી કમિટી બેસાડીને એમનો જે અભિપ્રાય આવશે એના આધારે પછી સસ્પેન્ડ કરવામાં આવશે.
જી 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 આભાર રમેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે આ જે કોઈ અધિકારી છે તે અધિકારીએ લાપરવાહી બતાવી અને એક્સપાયરી ડેટવાળું દૂધ આ દર્દીઓને આપ્યું છે. આ દર્દીઓને આ એક્સપાયરી ડેટવાળું દૂધ પીવાના કારણે જો તેમની તબિયત વધુ બગડી હોત તો આ હોસ્પિટલ જે છે તે મુશ્કેલીમાં મુકાઈ શકી હોત. હવે જે કોઈ અધિકારી છે તેની સામે આકરા પગલાં લેવા જોઈએ. મહત્વની વાત એ છે કે આરએમઓએ તો અમારી સાથે ફોન લાઈન પર તેમણે કીધું કે તેમની સામે પગલાં લેવામાં આવશે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે આ પ્રકારે જે અધિકારીઓ આ પ્રકારનું કામ કરતા હોય છે અને બેધ્યાન રહેતા હોય છે તેમની સામે બહુ ખાસ કોઈ એક્શન લેવામાં નથી આવતા. પરંતુ આશા રાખીએ કે જે રીતે આરએમઓ રમેશ પ્રજાપતિ અમારી સાથે વાતચીત દરમિયાન કીધું તે પ્રકારે આજે જે પણ વ્યક્તિ છે, જે પણ અધિકારી છે કે જેમણે આ લાપરવાહી વર્તી છે તેમની સામે કડક કાર્યવાહી થાય.